એવા હાવત જેવા મારા ભાઈઓ ને મારા જય માતાજી એક ચરોતરની દીકરી તરીકે આપ સર્વને હું અહીં આવકારું છું થોડા સમય પહેલા આપણે રાજકોટમાં જે મહાસંમેલન યોજ્યું હતું એની જનસંખ્યા જોઈને બલબલાની બલાની ખુરશી ન પાયા હલી ગયા અને આજે આજે આણંદની જનસંખ્યા જોઈને થોડો કેમેરો ફેરવજો ન્યૂઝવાળા આજે આ આણંદની જે જનસંખ્યા જોઈને લોકોની રાતોની ઊંઘ ઉડી જવાની છે

કે ભૂલ મે કરી છે તો મારી સજા મારા પક્ષને કે મોદીજીને કેમ આપ સર્વે જોયું હોય તો તો મારા રૂપાલા ભાઈને એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે

રાજા દૂતરાશ ગુરુ દ્રોણ મહારથી ભીષ્મ જેવા યોદ્ધાઓ મુંગા બનીને જોઈ રહ્યા ત્યારે એ દુશાસનના પાપ કૃત્યની સજા સમગ્ર સભાએ ભોગવી પડી હતી તો અત્યારે આ કળિયુગના રૂપાલા રૂપી જે દુશાસને કડી જે રૂપાલા રૂપી દુશાસને પોતાના વાણી વિલાસ દ્વારા જે સ્ત્રીઓના સન્માનનું ચીરહરણ કર્યું છે તો એની સજા પૂરી ભાજપ સરકારને મળવી જોઈએ કે નહીં મોદીજીને મળવી જોઈએ કે નહીં જો સ્ત્રીના સન્માન માટે માતા સીતાની ગરિમી માતા સીતાના ગરિમાના રક્ષણ માટે રામાયણ યોગ્ય હતું માતા દ્રૌપદીના સ્વાભિમાન માટે મહાભારત યોગ્ય હતું તો આજે મારી માં બેન દીકરીઓના સન્માન માટે અમારું આંદોલન યોગ્ય છે છે ને છે જ આજે ઇતિહાસ સાક્ષી છે

ક્યારે કશું માંગ્યું નથી આપ સર્વે એ વિડિયો જોયો હોય તો થોડા સમય પહેલા અમિત શાહ આપણા જે ગૃહ મંત્રી છે એમણે સંસદમાં બેઠા બેઠા એવું એક વિધાન બોલ્યા હતા જાન ભી દે દેંગે કાશ્મીર કે લિયે તો મારે એમને એ કેવું છે કે તમે જેના પીઠ બળ ઉપર આ વિધાન બોલ્યા ને આટલી નિર્ભયતાથી તો એ કાશ્મીરની સરહદ ઉપર મહારાજ ભાઈઓ સૈનિકો બનીને ઊભા છે ત્યારે તમે આ વિધાન બોલી શકો છો ત્યારે તમે આટલું આ નિર્ભયતાથી વિધાન બોલી શકો છો કોઈની તાકાત નથી તઈ જઈને ઊભું રહેવાની એક પણ નેતાની

જે નિમ્ન કક્ષાનું કૃત્ય કરવામાં આવ્યું એ બાદ આપણે રાજકોટ મહાસંમેલનમાં આપણા વડીલોએ સરકાર સમક્ષ ત્યાંથી વાત પણ રજૂ કરી એ છતાં બે દિવસ પહેલા તો વિડિયો તમે જોયો હોય તો કચ્છનો કેટલું નિમ્ન કક્ષાનું કૃત્ય સરકારી પ્રશાસન દ્વારા આપણી મહિલાઓ માટે કરવામાં આવ્યું શું એ યોગ્ય છે ખરું અમે આતંકવાદી છીએ અમે મહિલા અમારા સન્માન માટે લડી રહી છે હું એટલું મોદીજીને કહેવા માંગુ છું કે તમે શું સ્ત્રી સશક્તિકરણની આટલી મોટી મોટી વાતો કરો છો નારી વંદના નારી સન્માનની આટલી મોટી મોટી વાતો કરો છો તો જ્યારે સત્તાના બળ ઉપર સરકારી પ્રશાસન દ્વારા આવા અપકૃત્યો થઈ રહ્યા છે ત્યારે કેમ આખોએ પટ્ટી બાંધેલી છે

આ ક્યારેય માફીને લાગી માફીને લાયક નથી આપણો ક્ષત્રિયનો તો ધર્મ જ છે લડવો આપણા શસ્ત્રો જરૂર બદલાયા છે આપણું લોય બદલાયું નથી આપણી યુદ્ધ કરવાની રીત બદલાઈ છે આપણો ઉદ્દેશ તો એક જ છે આપણો આ ધર્મયુદ્ધ સાત તારીખે પૂરું થતું નથી જશે સરકાર બદલાશે પલટાશે પણ આજે જે અમારા ભાઈઓની એકતા છે ને ક્યારે તૂટવી ના જોઈએ અને કે મારા ભાઈઓની આ એકતા કોઈની નજર ના લાગે આ એકતા ક્યારે તૂટવી ના જોઈએ પાર્થ ને કહો ચડાવે બાણ બસ યુદ્ધ એ જ કલ્યાણ જય માતાજી જય ભવાની